હેલો મિત્રો, આવી ગરમીમાં આપણે કંઈક નવું પીવાનું મન થતું હોય અને અલગ અલગ આપણે શરબત બનાવતા હોઈએ, પણ આ એકદમ ખાટું મીઠું અને એકદમ કેરીના ફ્લેવરવાળું, કાચી કેરીના ફ્લેવરવાળું શરબત આપણે આજે ઘરે બનાવશું અને એકદમ ટેસ્ટી બનશે અને ઓછા ખર્ચમાં 4 ચોકલેટમાં આપણે 2-3 ગ્લાસ શરબત બનાવી શકીએ. એના માટે આપણે આ પલ્સની ચોકલેટ આવે ને જે એ લઈ લેવાની છે આપણે. અને હવે આપણે એને છે ને તોડવાની નથી, પહેલાં આપણે અંદર જ એને છે ને ભાંગી લેવાની છે. અધકચરી પહેલાં આપણે એને ભાંગી લેવાની છે, એટલે આપણે ભાંગવામાં ઓછી તકલીફ પડે. જો આ રીતના આપણે પહેલાં મેં બધી પલ્સ ચોકલેટ ભાંગી લીધી છે અને આ ચોકલેટ એકદમ મસ્ત હોય, ખાટી મીઠી હોય, એકદમ કેરીનો, કાચી કેરીનો ફ્લેવર આમાં આવે, એટલે મેં વિચાર્યું કે આનો શરબત આપણે બનાવીએ, એટલે બહુ જ ટેસ્ટી બન્યો શરબત. તો તમે જરૂર ટ્રાય કરજો. પછી તમારે આમાં મેં કાંઈ વસ્તુ એડ નથી કરી, ખાલી ચોકલેટ અને પાણીથી જ બનાવી છે. પણ તમારે જો આમાં ફુદીનાનો ફ્લેવર નાખવો હોય ને તો નાખી શકાય, એનો પણ બહુ જ સરસ એવો ટેસ્ટ આવશે ફુદીનાનો રસ નાખવાનો. અને હવે આ રીતના આપણે મેં અધકચરી ભાંગી લીધી છે અને હવે આપણે આને ખાંડણી વડે હાવ મસ્ત પાવડર એવો આપણે બનાવી લેવાનો છે, પાવડર કરી નાખવાનો છે આ રીતનો. અને પછી આપણે એને વાટકીમાં કાઢી લઈશું. આ બનાવવામાં કાંઈ તમને 5 મિનિટમાં આ શરબત બની જાય છે અને આને બનાવીને તમે ફ્રીજમાં મૂકી દો અને પછી તમે પીઓ તો પણ બહુ સરસ લાગશે. હવે આપણે ઠંડુ પાણી લેવાનું છે, આ રીતના ઠંડુ પાણી, અને આપણે આમાં 2 ચમચી આ પાવડર નાખવાનો છે અને પછી સરખી રીતના બધું મિક્સ કરી દેવાનું છે આ રીતના. આમાં કલર નાખવાની કે કાંઈ નાખવાની જરૂર નથી આમાં. અને આમાં તમારે ચાટ મસાલો એડ કરવાનો છે. ચાટ મસાલો ન એડ કરો તો પણ ચોકલેટમાં ચાટ મસાલાનો ફ્લેવર હોય છે. અને જોઈ શકો છો કેટલો સરસ આપણો આ શરબત બન્યો છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. અને આ રીતના રેસિપી તમે સાદી